નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ આઠના ગણિત વિષયની તારીખ બે ત્રણ બે હજાર ચોવીસની જે એકમ કસોટી લેવાય છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલમાં ધોરણ આઠના તમામ વિષયના અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપે લખો. કોઈ પણ ત્રણ લખવાની છે અને ત્રણ ગુણનો પ્રશ્ન છે. તો અહીં મેં તમને આ પ્રશ્નોના જવાબ લખીને આપેલા છે, તમારે એકવાર જોઈ લેવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસની ધોરણ આઠની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જશે અને વોટ્સએપ પર તમારે તે મેળવવા ઈચ્છો છો તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર સંપર્ક કરીને તમે મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠ ધોરણવાળાની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તે ખૂબ જ નજીકમાં આવી રહી છે. તો એ પરીક્ષાનું તૈયારી તમે સારી રીતે કરી શકો તે માટે આપણે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર કે જે મોસ્ટ આઈએમપી હોય છે અને બ્લુ પ્રિન્ટ મુજબ બનાવવામાં આવેલા છે, તો આવા રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે તેની સોલ્યુશન સાથેની પીડીએફ તમને ઉપલબ્ધ થઈ જવાની છે અને તેને તમે ડાયરેક્ટ પ્રિન્ટ કરાવીને તમે તેના પેપર લઈ શકો છો અને તેના સોલ્યુશન માટેની પણ સોલ્યુશન સાથેની પીડીએફ તમને મળશે. કયા વર્ષના જે પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે પણ તમને મળી જવાની છે. તમારે અહીંયા આપેલો જે નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર પર સંપર્ક કરીને તે મેળવી શકો છો અને વિદ્યાર્થીઓ પરીક્ષાની સારી એવી તૈયારી કરી શકે તે માટે સરસ મજાના અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે, જે પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં હોય છે, એટલે કે તેની સરસ મજાની ઝેરોક્સની દુકાને જઈને તમે પ્રિન્ટ કરાવી શકો છો અને તમારી પરીક્ષાની સારી એવી તૈયારી કરી શકો છો, જેની કિંમત માત્ર પાંત્રીસ રૂપિયા રાખવામાં આવેલી છે. જોઈએ આગળ પ્રશ્ન નંબર એક બ, નીચેની સંખ્યાને તેના સામાન્ય સ્વરૂપમાં લખો. તો અહીંયા બધા જ પ્રશ્નોના જવાબ મેં તમને લખીને આપેલા છે.
જોઈએ પ્રશ્ન નંબર બે, કિંમત શોધો, કોઈ પણ એક, ટોટલ પાંચ ગુણનો પ્રશ્ન છે. પેલું એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત ગુણ્યા એકના છેદમાં ચારની માઇનસ ત્રણ ઘાત. ત્યારબાદ બીજો દાખલો જોઈએ કે ત્રણની માઇનસ ચાર ભાગ્યા ત્રણની માઇનસ ત્રણ આખાનો વર્ગ ગુણ્યા નવ. ત્યારબાદ ત્રીજો અને ચોથો દાખલો જોઈએ કે એકના છેદમાં બેની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ત્રણની માઇનસ બે ઘાત પ્લસ એકના છેદમાં ચારની માઇનસ બે ઘાત. અને ચોથો દાખલો છે. ત્યારબાદ જોઈએ પાંચમો દાખલો. જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોના સપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં વર્ગીકરણ કરો. પેલું છે ઘરમાં રહેતા સભ્યોની સંખ્યા અને ભાગમાં આવતી ચોકલેટની સંખ્યા, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. બીજું, એક ખેતરનું ક્ષેત્રફળ અને લીધેલા પાકનો જથ્થો, તો જવાબ આવશે સમપ્રમાણ. ત્રીજો પ્રશ્ન, પાઇપની સંખ્યા અને ટાંકી ભરવા લાગતો સમય, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ચોથું, બોલપેનની સંખ્યા અને કુલ કિંમત, તો જવાબ આવશે સમપ્રમાણ. પાંચમું, ચોરસની લંબાઈ અને ચોરસની પરિમિતિ, તો જવાબ આવશે સમપ્રમાણ. છઠ્ઠું, મશીનની સંખ્યા અને કાર્ય પૂરું કરવા લાગતો સમય, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. સાતમું, કાગળની સંખ્યા અને કાગળનું વજન, તો જવાબ આવશે સમપ્રમાણ. આઠમું, ખાંડનો જથ્થો અને તેમાં રહેલ સ્ફટિકની સંખ્યા, તો જવાબ આવશે સમપ્રમાણ. નવમું, કારે કાપેલ અંતર અને લાગતો સમય, તો જવાબ આવશે સમપ્રમાણ. દસમું, શહેરની કુલ જનસંખ્યા અને વ્યક્તિદીઠ જમીનનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. અગિયારમું, ક્વિઝમાં ઉમેદવારની સંખ્યા અને ઇનામની રકમ, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. બારમો પ્રશ્ન, રૂમની સંખ્યા અને સફાઈ કામદારની સંખ્યા, તો જવાબ આવશે સમપ્રમાણ. તેરમું, પશુની સંખ્યા અને ઘાસચારો આપતા દિવસની સંખ્યા, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ચૌદમું, મજૂરીની સંખ્યા અને કામ પૂરું કરવા લાગતા દિવસની સંખ્યા, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. પંદરમું, બોક્સની સંખ્યા અને તેમાં મૂકવામાં આવતી બોટલની સંખ્યા, તો જવાબ આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ એક દાખલો ગણવાનો છે. ટોટલ બે ગુણનો પ્રશ્ન છે. પેલું, એક કાર સાઠ કિલોમીટરની કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર વીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ શોધો. ત્યારબાદ જોઈએ બીજો દાખલો. એક રિક્ષા એક કલાકમાં વીસ કિલોમીટર અંતર કાપે છે, તો આ રિક્ષા પાંચ કલાકમાં કેટલું અંતર કાપશે? આપેલ પ્રમાણ સમપ્રમાણ છે.
ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. એક ટાઈપિસ્ટ છ મિનિટમાં એકસો આઠ શબ્દ ટાઈપ કરે છે, તો તે ત્રીસ મિનિટમાં કેટલા શબ્દ ટાઈપ કરી શકશે? ચોથો દાખલો, એક હોસ્ટેલમાં પચાસ છોકરાને ચાલીસ દિવસ ચાલે એટલું અનાજ છે. જો હોસ્ટેલમાં ત્રીસ છોકરાઓ નવો પ્રવેશ મેળવે તો અનાજ કેટલા દિવસ ચાલે? ત્યારબાદ જોઈએ પાંચમો દાખલો, બાર પુસ્તકની કિંમત ચારસો એંસી રૂપિયા છે, તો છ પુસ્તકની કિંમત કેટલી થશે? ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર અ જોઈએ, સામાન્ય અવયવ મેળવો. પેલું છે. ત્યારબાદ બીજો દાખલો અહીં તમને આપેલો છે, તમે તેને જોઈ શકો છો. પ્રશ્ન નંબર ચાર બે, અવયવ શોધો. પ્રશ્ન નંબર પાંચ, ભાગાકાર કરો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.